જે યજમાનશ્રી છે, શ્રોતાઓ છે, જે દેવી પુરાણની કથા કરાવવાના હોય યજમાનશ્રી, તો એમને હવિષ્યાન જમવું. હવિષ્યાન કોને કહેવાય? તો કે મીઠા વગરનું ભોજન કરે એને હવિષ્યાન કહેવાય. નવરાત્રી તમે રહો પણ પછી ઘણાની મોની ઘંટી ચાલુ જ હોય કે ઓમ કર્યા હોય નવરાત્રી, પણ કંઈક ને કંઈક ઘડીક થાય તો સાબુદાણાની ખીર ખાય, ઘડીક થાય તો શેરડીનો રસ પીવે, થોડી વાર થાય તો પેલું પીવે, થોડી વાર થાય તો દૂધ પીવે, થોડી વાર થાય તો સૂકી ભાજી ખાય. નવરાત્રી દરમિયાન અહીંયા પણ બતાવવામાં આવ્યું કે બની શકે તો હવિષ્યાન લેવું. હવિષ્યાન એટલે કે મીઠા વગરનું જ આ તમે બને તો આખો દિવસ મીઠું ખાવું નહીં. સાંજે ઝાલર ટાણું થઈ જાય, માતાની આરતી થઈ જાય, ગુગળનો ધૂપ થઈ જાય અને પછી જ કોઈ પણ ભગવતીય ભક્ત છે એને નવરાત્ર દરમિયાન એકટાણું કરવું. જો એક ટાઈમ ભોજન જમતા હોત તો, બાકી નકોરડા ઉપવાસ કરતા હોય તો કંઈ કરવાની જરૂર નથી.